હેવી વિથ કમ્ફર્ટ ઝોનમાં રહેવા માટે જો કસ્ટમર્સ તમારા પાસે વેરાયટી માંગતા હોય તો આ એક્ઝેક્ટ કલેક્શન તમારા કસ્ટમર્સ માટે અહીંયા હોવાનું છે. પછી આપણે આવીશું અહીંયા ફોઇલ પ્રિન્ટ પર. તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું લેરિયા પેટર્નમાં પણ તમને ફોઇલ પ્રિન્ટ અવેલેબલ છે. ફ્રેન્ડ્સ, આ તો જોર્જેટ ફેબ્રિકમાં છે. ફોર સાઈડ ગોટાપટ્ટીનું ટચઅપ તમને મળી જશે, પાઇપિંગ અકોર્ડિંગ બોર્ડર મળી રહેશે. પણ આ જે પ્રિન્ટ છે, ડોટ પ્રિન્ટ કે ફોઇલ પ્રિન્ટ, આ તો જોર્જેટ ઉપર બતાવી, ડોલા સિલ્ક ઉપર બતાવી, પણ તમને જો એક્રેલિક ફેબ્રિક કે શિફોન ફેબ્રિક કે અલગ ફેબ્રિક પર જોઈતી હશે તો પણ તમારા માટે અહીંયા અવેલેબલ છે. એટલે કે પ્રિન્ટમાં અલગ અલગ કોન્સેપ્ટ તો અવેલેબલ છે જ, ડિઝાઇન. હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, ગઈ વખતે એક વિડીયો આવ્યો હતો મારો, જેનામાં હું તમને છે ને ફોઇલ પ્રિન્ટનું કલેક્શન બતાવ્યું હતું. તો ઘણા બધા કસ્ટમર્સના કોલ આવે છે અને ફોઇલ પ્રિન્ટમાં હજી કઈ ડિઝાઇન્સ અવેલેબલ છે, વિડીયો કોલ થ્રુ કે ફોટોઝ થ્રુ વોટ્સઅપ પર મંગાવે છે. તો ફ્રેન્ડ્સ, મને એમ થયું કે ચાલો ફોઇલ પ્રિન્ટ તો બતાવું છું, પણ સાથે સાથે ડોટ પ્રિન્ટમાં માટે નવું કલેક્શન આવી ગયું છે, તેમાં કઈ કઈ ડિઝાઇન અવેલેબલ છે એ પણ વિડીયોમાં થોડીક તમને ઝલક બતાવી દઉં. તો ચાલો, ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયો સ્ટાર્ટ કરીએ અને જોઈએ આજના વિડીયોનું ફર્સ્ટ કલેક્શન, જે આનું છે શિમર વિથ શિફોન ફેબ્રિક ઉપર. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, ફોઇલ પ્રિન્ટ સાથે તમને ફિગર મોટિવ આમાં અવેલેબલ થઈ જવાની છે. ફોર સાઈડ વાત કરું બોર્ડરની, તો તમે જોઈ શકો છો, સુંદર એવું સિરોસ્કી ડાયમંડનું તમને આમાં ટચઅપ જે છે અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ્સ, આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ છે અને ઓપ્શન્સ તમને કાયમ જ યશોભૂમિ ટેક્સટાઇલમાં અવેલેબલ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, સાડીમાં જે કટ છે એ પ્રોપર 630નો મળી રહેશે અને સાથે સાથે વાત કરું બ્લાઉઝની, તો એ પણ તમને પ્રોપર કટ સાથે અહીંયા અવેલેબલ થઈ જશે, જેમાં તમને બોર્ડર પણ અવેલેબલ છે. ફ્રેન્ડ્સ, દરેક આર્ટિકલમાં કલર ઓપ્શન્સ છે, જેમ કે મિનિમમ 4 પીસનો સેટ હશે અને મેક્સિમમ 8 પીસનો. તો કયો સેટ, કઈ ડિઝાઇન કેટલા પીસના સેટમાં છે એની ઇન્ક્વાયરી કરવી છે, કાં તો કલર ચાર્ટ કેટલા છે, કયા છે, ડાર્ક, લાઇટ, ડસ્ટી, પેસ્ટલ, એ જો ઇન્ક્વાયરી કરવી છે, પ્રાઇસની ઇન્ક્વાયરી કરવી છે, તો એના માટે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે તમારી સગવડતા માટે, એના પર તમારે કોલ કરવાનો છે. તો નેક્સ્ટ કલેક્શન આપણે જોશું ડોટ પ્રિન્ટ સાથે. તમે જોઈ શકો છો, ડોલા સિલ્ક ફેબ્રિક સાથે આર્ટિકલ અવેલેબલ છે. ફોર સાઈડ સરસ મજાની બોર્ડર તમને મળી જશે ગોટાપટ્ટીના ટચઅપ સાથે. અને ફ્રેન્ડ્સ, એકવાર આ વર્કનું કે આ પ્રિન્ટનું લુક તમે જોઈ શકો છો, કેટલું જબરદસ્ત લુક આમાં આવે છે. આ ટોટલ આર્ટિકલ તમને ડાર્ક, લાઇટ, ડસ્ટી, પેસ્ટલ દરેક ટાઈપના કલર શેડ સાથે અવેલેબલ છે. ફ્રેન્ડ્સ, કલર ચાર્ટ કેટલા છે, કયા છે, કેટલા પીસનો સેટ છે, શું પ્રાઇસ હોવાની છે, એની ઇન્ક્વાયરી કરવા માટે અમારી ઓનલાઈન ટીમ સાથે તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે. પછી આ નેક્સ્ટ ડિઝાઇન તમે જોઈ શકો છો, લેરિયા પેટર્ન અકોર્ડિંગ તમને મળી જશે. સુંદર એવું પેટર્ન છે ફ્રેન્ડ્સ, ડોલા સિલ્ક ફેબ્રિક છે અને અત્યારે સિઝન ચાલે છે મેરેજની, પણ સાથે સાથે ગરમીઓ પણ છે, તો તમે જોઈ શકો છો, હેવી વિથ કમ્ફર્ટ ઝોનમાં રહેવા માટે જો કસ્ટમર્સ તમારા પાસે વેરાયટી માંગતા હોય તો આ એક્ઝેક્ટ કલેક્શન તમારા કસ્ટમર્સ માટે અહીંયા હોવાનું છે. પછી આપણે આવીશું અહીંયા ફોઇલ પ્રિન્ટ પર. તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું લેરિયા પેટર્નમાં પણ તમને ફોઇલ પ્રિન્ટ અવેલેબલ છે. ફ્રેન્ડ્સ, આ તો જોર્જેટ ફેબ્રિકમાં છે. ફોર સાઈડ ગોટાપટ્ટીનું ટચઅપ તમને મળી જશે, પાઇપિંગ અકોર્ડિંગ બોર્ડર મળી રહેશે. પણ આ જે પ્રિન્ટ છે, ડોટ પ્રિન્ટ કે ફોઇલ પ્રિન્ટ, આ તો જોર્જેટ ઉપર બતાવી, ડોલા સિલ્ક ઉપર બતાવી, પણ તમને જો એક્રેલિક ફેબ્રિક કે શિફોન ફેબ્રિક કે અલગ ફેબ્રિક પર જોઈતી હશે તો પણ તમારા માટે અહીંયા અવેલેબલ છે. એટલે કે પ્રિન્ટમાં અલગ અલગ કોન્સેપ્ટ તો અવેલેબલ છે જ, ડિઝાઇન ઓપ્શન અવેલેબલ છે, કલર ચાર્ટ ઓપ્શન અવેલેબલ છે, પણ ફેબ્રિક ઓપ્શન્સ પણ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. ને આ બધા જ કલેક્શન્સ તમને અહીંયા મળી જાય છે મેન્યુફેક્ચરિંગ રેટમાં. કેમ કે જો તમે તો રોજ અમારા ચેનલ્સ પર વીડિયો જોતા હશો તો તમને આઈડિયા તો છે જ કે Yasho Bhumi Textile એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. પણ જે કસ્ટમર પહેલી વાર આવ્યા છે એ લોકો માટે બતાવી દઉં છું ફ્રેન્ડ્સ, અમે મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને અમારે ત્યાં મળવાવાળી દરેક વેરાયટી તમને ટોટલી ફેક્ટરી રેટની અંદર અવેલેબલ થઈ જાય છે. આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ છે. પછી તમને જોઈતા હશે પ્રિન્ટેડ કોન્સેપ્ટ તો મળી જશે, પાર્ટી વેર, પછી બુટિક કલેક્શન્સ છે, પછી તમને જોઈતું હશે semi bridal, bridal collection, silk varieties, બધી જ વેરાયટી કાં તો કેટલોગના આર્ટિકલ્સ, દરેક વસ્તુ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. તો આ બધી ઇન્ફોર્મેશન માટે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, કોલ કરી શકો છો, કાં તો અહીંયા આવીને ફિઝિકલી પણ તમે વિઝિટ કરી શકો છો. વિઝિટ કર્યા પછી તમે અમારા મેન્યુફેક્ચરિંગ યુનિટ વિઝિટ કરી શકો છો અને પછી પર્ચેસિંગ ડિપાર્ટમેન્ટમાં આવીને પર્ચેસિંગ કરી શકો છો. તો આજનો વીડિયો કેવો લાગ્યો, આજની વેરાયટી કેવી લાગી, કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. જો તમારે આ ટાઈપનું કલેક્શન હજી પણ જોવું હોય કે બીજી કોઈ વેરાયટી જોઈએ તો પણ તમે કમેન્ટમાં બતાવી શકો છો, જેથી તમારા કમેન્ટ્સના હિસાબથી નેક્સ્ટ વીડિયો હું બનાવવાની છું. તો ફ્રેન્ડ્સ, આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે અને ન્યૂ વેરાયટી સાથે. ત્યાં સુધી રહેજો સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને બિલકુલ પોઝિટિવ. Thank you.